Friends, welcome to Meaning in Gujarati channel. Ambivert. Ambivert શબ્દનો અર્થ ઉભયમુખી થાય છે. ઉભયમુખી એટલે એવી વ્યક્તિ કે જેના વ્યક્તિત્વમાં બહિર્મુખ અને અંતર્મુખ લક્ષણોનું સંતુલન હોય છે. Ambivert શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There are three types of persons: extroverts, introverts and ambiverts. એટલે કે ત્રણ પ્રકારની વ્યક્તિઓ હોય છે: બહિર્મુખી, અંતર્મુખી અને ઉભયમુખી. એક બીજું ઉદાહરણ જોઈએ. I am an ambivert myself. એટલે કે હું પોતે ઉભયમુખી છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.